ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. આજે ગુજરાતીઓનો મનપસંદ તહેવાર એટલે કે ઉત્તરાયણનો પર્વ. આજે વહેલી સવારથી જ પતંગ રસિકો ધાબે ચડી ગયા છે. આ દરમિયાન હવે પતંગબાજો માટે સારા સમાચાર સામે આવ્યા છે. આજે ઉત્તરાયણ પર્વ પર પવનની ગતિ સારી રહેશે તો પતંગ ચગાવવા પવન અનુકૂળ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઉત્તરાયણ પહેલા મહેસાણાથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ખેરાલુના મોટી હિરવાણી ગામે દસ વર્ષીય બાળક પતંગ લૂંટવા જતા કૂવામાં પડી જતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પંદરમી જાન્યુઆરીએ બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લેશે. દિયોદર તાલુકાના સણાદર ખાતે જનમેદનીને સંબોધી બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આણંદના ઉમરેઠમાં નિવૃત્ત શિક્ષકનું કારસ્તાન સામે આવ્યું છે. શિક્ષિકા પત્નીના અવસાન બાદ કુટુંબ પેન્શન મેળવવા ઉમરેઠના એક નિવૃત્ત શિક્ષકે અન્ય મહિલા સાથે લગ્ન કર્યા હતા, પરંતુ આ અંગેની જાણ જિલ્લા તિજોરીને કરી ન હતી અને તેને પુનઃ લગ્ન કર્યું ન હોવાના અંગેના બોગસ પ્રમાણપત્રને આધારે સત્તર વર્ષ સુધી કુટુંબ પેન્શન લીધું હતું. અમદાવાદમાં નિકોલ સ્થિત કન્સ્ટ્રક્શન સાઇટ પર નવ વર્ષની બાળકીનું મોત થયું છે. નવમા માળેથી સિમેન્ટની થેલી બાળકી પર પડતા ઘટના સ્થળે જ બાળકીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજનાની કન્સ્ટ્રક્શન સાઇટ પર દુર્ઘટના બની છે. ઉત્તરાયણના પહેલા સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદથી કરુણા અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. ઉત્તરાયણમાં ઘાયલ થયેલા પક્ષીઓને બચાવવા વીસ જાન્યુઆરી સુધી અભિયાન ચાલશે. અયોધ્યા નગરીમાં બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા સાકેત મહાવિદ્યાલયમાં મોઝેક કલાકાર અનિલ કુમાર દ્વારા સરયુ નદીના કિનારે ચૌદ લાખ દીવાઓનો ઉપયોગ કરીને ભગવાન રામની એક મોટી તસવીર તૈયાર કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. Congress નેતા મિલિંદ દેવરાએ કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે પોતે ટ્વીટ કરીને આ જાણકારી આપી હતી. માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ પાંચ દિવસના ચીન પ્રવાસ બાદ સ્વદેશ પરત ફર્યા છે. માલદીવ્સમાં પરત ફરતા જ તેમની આંખ ફરી ગઈ છે. તેમની ચીનની તાકાત મળી હોય. રાજધાની માલે પાછા આવતા જ તેમણે ભારતનું નામ લીધા વગર ચોખ્ખું કહ્યું હતું કે અમારી સાથે દાદાગીરી કરવાનું કોઈની પાસે પણ લાયસન્સ નથી.
ઓક્ટોબરમાં ઇઝરાયલ હમાસ યુદ્ધ બાદ યમનના આતંકી સંગઠન હુતીએ રાતા સમુદ્ર રેડ સીમાં માલવાહક જહાજો પર હુમલા કર્યા હતા, જેના જવાબમાં હવે બ્રિટન અને અમેરિકાએ સાથે મળીને રાતા સમુદ્રમાં યમનના વિદ્રોહી જૂથ યુ હુતીના જહાજો પર હુમલાઓ શરૂ કરી દીધા છે. બોલિવૂડ અભિનેત્રી રાધિકા આપ્ટેને શનિવારે સવારે ફ્લાઇટ લેવી મુશ્કેલ થઈ ગઈ હતી. રાધિકા આપ્ટે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ફ્લાઇટમાં વિલંબ તેમજ એરલાઇન્સની બેદરકારી વિશે માહિતી આપી હતી. પ્રથમ બે મેચ માટે બાર જાન્યુઆરીએ મોડી રાત્રે ટીમ India ની જાહેરાત કરવામાં આવી હતી. ટીમ India માં ચાર સ્પિનર્સ, ત્રણ વિકેટકીપર છે. રોહિત શર્મા કેપ્ટન્સી કરશે, જ્યારે તેમના ડેપ્યુટી એટલે કે વાઇસ કેપ્ટન તરીકે જસપ્રીત બુમરાહ હશે. વિકેટકીપર બેટ્સમેન ધ્રુવ જુરેલને પ્રથમ વખત ટીમ India ની ટીમમાં સામેલ કરવામાં આવ્યો છે. તો આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.